હવે છે ને આપણે થાળીમાં જેટલું સમય નાખવાનું હોય ને એટલામાં જ આપણે. તો જો અહીં મેં ચેક કરી લીધું, ઢોકળા મસ્ત થઈ ગયા ને તૈયાર જાળ લીધા. અને આ બાજુ મૂક્યો છે મેં દાળ માટેનો વઘાર. દાળ આમાં કુકરમાંથી ઉતરાવી દીધી. આ બાજુ સાહેબ જો મદદ કરે છે, લોટ બાંધી આપે છે. અને અહીં બટેટા છોલીને તૈયાર થઈ ગયા છે, ચણા બફાઈ ગયા છે. ધીમે ધીમે હલાવી લઈશ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. તો મિત્રો, 5 વાગ્યા છે અને આજ તો મોટી હલચલ છે, તૈયારી થઈ રહી છે. દેખાય છે, અહીં દાળ મૂકી દીધી, આ બધું શાક બાફવા મૂકી દીધું અને બનાવી રહી છું ઢોકળા. તો ઢોકળાનો અહીંયા બોળો આવી ગયો છે, આજે પલાળ રાખી તો અહીં પાણી ઉકળવા મૂકી દીધું છે અને થાળીને તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે જેટલા જોઈશે ને એટલો લઈને આમાં હું મૂકી દઉં. હવે છે ને આપણે થાળીમાં જેટલું સમય નાખવાનું હોય ને એટલામાં જ આપણે સોડા ભેળવશું. આની અંદર મેં તેલ અને નમક હમણાં નાખીને મિક્સ કરી લીધું છે. સહેજ પાણી નાખી દઉં ઉપર. હવે એને એક જ ડાયરેક્શનમાં ફેરવી લઉં. આમ ફેરવાથી જો હલકું હલકું અને ફ્લફી ફ્લફી થઈ જશે. મિક્સ થઈ ગયા. હવે આપણે આની અંદર ઉકળવા મૂક્યું છે પાણી, એમાં નાખી દઈએ. મુકાઈ ગયું ને, હવે એને ઢાંકી દઈએ. તો જો અહીં મેં ચેક કરી લીધું, એકદમ સરસ મજાના થઈ ગયા છે. હવે બીજી થાળી મૂકી દઉં. અહીંયા તપેલીમાં છે ને એટલો હવે ફરી મૂકી દઉં. તો જો અહીંયા ઢોકળા મસ્ત થઈ ગયા ને તૈયાર જાળ લીધા. અને આ બાજુ મૂક્યો છે મેં દાળ માટેનો વઘાર. દાળ આમાં કુકરમાંથી ઉતરાવી દીધી. આ બાજુ વઘાર કરી લઉં. વઘાર માટે મરચાં, ટમેટાં અને લીમડો તૈયાર રાખ્યા છે. શાક અને દાળ બંનેના તૈયાર છે. આ બાજુ સાહેબ જો મદદ કરે છે, લોટ બાંધી આપે છે. બારેક જણા જમવાવાળા થશે, ખેંચ થાય ને. અને અહીં બટેટા છોલીને તૈયાર થઈ ગયા છે, ચણા બફાઈ ગયા છે. દાળ વઘાર લઉં, પછી એને વઘારી લઉં.
દાલ ફ્રાય.
હા, હવે દાળની તૈયારી કરી દીધી. વઘાર મસાલામાં પકાવીને ઠરાવી લઈશ. હવે લાગે છે ઢોકળા ફરી બીજી થાળી પણ તૈયાર થઈ ગઈ હશે. કપડામાં દબાવું ને એટલે પરસેવો જો બધો આમાં આવી જાય. બહુ મસ્ત થઈ ગયા છે જો. બધી જગ્યાએ પાકી ગયું છે. ટમેટા મરચાં પાકી જાય એટલે ઉથલાવી નાખું. તો જુઓ, ઢોકળા કેટલા સરસ તૈયાર થઈ ગયા.
એકદમ પોચા પોચા, સોફ્ટ.
સેજ હળદર નાખ્યું તો પીળાશ થાય. હવે હું અહીંયા વઘાર મૂક્યો, વઘાર કરી લઉં ઢોકળાનો. બે થાળી ઉતારી છે, બે થાળીમાં આમ ઘણા ઉપર તડકો નાખે, ઉપર તડકો નથી નાખવો, આમાં નાખીને મિક્સ કરી લઈશ, હલાવી લઈશ રીતે. એની માટે લીલા મરચાં, લીમડો, તલ, તલ, જીરું, લીલા મિરચાં, લીમડાનો કરેલો વઘાર. જીરું, તલ. આમાં સેજ નમક નાખવાનું, તો તમને જ્યાં મરચાં ખાવા હોય ને એના સાથે એ ફીકા ન લાગે. ચડીએ મસ્ત થાય ને ફીકા ન લાગે. થોડુંક વાસણ નાનું પડે છે, ધીમે ધીમે હલાવી લઈશ. થોડુંક મોટું હોય ને તો પકડીને ઊંચા નીચા કરી તો થાય. નિરાંત જમજો ભલે બધા. લાડવા ઉમાં ખાવા ત્યાં ભૂખ્યા થઈ રહેશો થોડી વાર હલાવતા. તો નિયાણ્યું અને આ બાજુ જમાઈને જમાડી રહ્યા છે. આજે ત્રણ જમાઈ મળ્યા છે, એટલે એક અમારા નણદોઈ છે અને બે, એક ભત્રીજા જમાઈ ને એક પૌત્રી જમાઈ, એટલે એમ સમજો ને ત્રણ પેઢી સાથે જમવા બેસાડ્યું છે. ને મારા સસરાના ભાણેજી છે. જો એ રસોઈ તૈયાર, અહીંયા ઢોકળા, રવાનો શીરો, દૂધ સમા રાંધ્યો, દાળ ભાત, પૂરી, શ્રીખંડ, આવું બનાવ્યું હતું. સાદું સાદું જમવાનું જો તમને દેખાઈ રહ્યું છે. હવે એક પાંગત ઉઠી ગઈ, પછી અમે જમવા બેઠા. અહીંયા મંજુલાબા, જૈનિક અને દિશવી પણ આવી ગઈ છે, એ પણ અણધારી આવી ગઈ. હમણાં શું અમૃતપુરા રહ્યો કે મોડાસા રહ્યો? અમૃતપુરા જ રહ્યો ને?
દિશુ, એ દિશુ, દિશવી, મારા પ્રભુજી નાના છે ની કા? હમણાં જ ઉઠીએ એટલે વળગી પડીએ. તો ચાલો હવે હું જમી લઉં. બધા જમી લીધું, હવે છેલ્લે મારો વારો, જમી લઈ. આ અમારા ફૈજીના દીકરી છે, આ મારા મોટા બાપુજી લાલજી બાપુજી અને આ એની બાજુમાં મારા નણદોઈ નરસિંહભાઈ નામ છે. લુડવાના જ એ પણ ભણે છે. બંને જણાના મામા લુડવામાં છે. અમારા જેઠાણી સૌથી મોટા ઝવેરબા, બાપુજીને બા અને આ બાજુ મંજુલા બા પૌત્રીને જમાડી રહ્યા છે. હવે હું પણ જમી લઉં. મિત્રો, કામ કરીને ફ્રી થઈ ત્યાં સુધી 10:30 વાગ્યા. દેખાય છે ઘરમાં જ્યાં જુઓ ત્યાં વાસણ જ દેખાશે. આટલા હોલમાં રાખ્યા, આ બાજુ અહીં ઘસીને રાખ્યા. હવે રસોડું ક્લીન કરીને ઉકરી છું. હવે કપડાને જોઈ આવું. દર વખતે રવિવાર અઘરો હોય, પણ આજે એનાથી પણ વિશેષ અઘરો છે. આમ જો કે અઘરો નથી, આનંદ છે. એ ચાંદલો નથી, ચોડી લઉં હમણાં છે, હમણાં આટલો લઈ લો. જોવાનું આજે ચાંદલો છે કે નહીં એ નથી જોવાનું, મંદિરે નથી જવાયું કે આજે નિયાણીઓ કરવાની હતી. નિયાણી સાથે જમાઈને પણ જમાડ્યા. જમવાનું પતી ગયું, બધા પોતપોતાની રીતે. બપોરે મહેમાન છે, બધાનું હેતલને ઘરે જમવાનું છે. તમને બતાવે ને આગળ મહેમાન પણ. અનુ દીદીને તો નીકળી ગયા એના ઘરે, ઘરે નથી એટલે એમને ક્યાંક જવાનું હતું ફંક્શનમાં, તો ત્યાં નીકળી ગયા. બાકી હવે અમે કરીએ. હાલો કપડાં ધોઈ લઈ, 10:30 થઈ ગયા છે. હાથ જેવા હાથથી ધોશું ને મશીન જેવા મશીનમાં નાખશું. ચાલો કપડાં ધોવા નાખીએ પછી આપણે સુવિચાર લઈએ. તો મિત્રો 11:30 થઈ ગયા, ફ્રી થઈ થઈ ત્યાં સુધી કામ ઘણું થયું સવારમાં, પણ ઉકરી ગઈ શાંતિથી, એ હકીકત છે. ચાલો મને એમ કે થોડીક વાર જાઉં એ બાજુ, પણ એ પહેલાં એમ થયું સુવિચાર લઈને પછી જાઉં, મહેમાન બેઠા છે તો થોડીક વાર વાતો કરીએ એમ. આ છે ને એ મારા ફૈજીના દીકરી છે અને શું કહેવાય, ઉત્તર ગુજરાતથી આવ્યા છે. એટલે ઉત્તર ગુજરાતવાળાને ખાલી ગુજરાતથી આવ્યા છે એમ કહીએ, અમે કચ્છના ને ગુજરાતના ને એવું લાગે, બરાબર ને? અહીં મહેમાન આવ્યા છે ને એના પરથી હું એક સુવિચારની વાત કરું ને તો એમ કહી શકાય, લગભગ આપણને બધા લાગુ પડે કે મહેમાન જ્યારે આપણા ઘરે આવે ને એ આપણી ગાડી કે બંગલા જોઈને નથી આવતા ક્યારે કે આની ગાડી સરસ છે કે એની પાસે પૈસા ઘણા છે. મહેમાન તમારી લાગણીઓ જોઈને આવે છે.
એટલે આંગણે ગાડી નહીં હો તો ચાલશે, પણ લાગણી મોટી રાખજો. લાગણી મજબૂત હશે ને તો ગમે એમ ગોઠવશે. એટલે મનથી હું મહેમાનોને કહું, ખબર નહીં મહેમાનોને કેવું લાગે છે, મને લાગે છે કે હું એવો ભાવ ઉત્પન્ન કરું કે એ રવિવારે આવજો તો મને રજા હોય, તાકી હું એમને સમય આપી શકું. તો સવારમાં અહીં જમવાનું પતી ગયું, બપોરનું જમવાનું છે હેતલના ઘેરે. તો મંજુલાબા પણ આવ્યા છે, ઝવેરબા પણ છે, જે તમને આગળ બતાવ્યા, બધા ત્યાં બેઠા છે રસીલાબાને. તો હું પણ થોડીક વાર જ્યાં વાતો કરી આવું, થોડોક આનંદ થાય, મજા આવી જાય. રૂટીન નોકરીની જિંદગીમાંથી પણ બહાર નીકળું અને જે નણંદ આવ્યા છે અમારા નર્મદાબેન, એની સાથે કંઈક વાતો શેર થાય તો એકબીજાને પરિવારની ખબર પણ પડે ને, સુખ દુઃખની, બરાબર ને? ચાલો ત્યાં મળી આવી, પછી તમને મળશું. કપડાં બપડા સુકાઈ જાય, આવીને ઉપાડશું, પછી મળીએ તમને. તો મિત્રો પોણો વાગી ગયો અને આવી ત્યાં થોડું કામ પતાવી આવી. આ શર્ટ છે ને એનું કોલર ફાટી ગયું છે, આખું સારું છે, પણ કોલર કાઢવો તો તે મેળાવો કરી આવીને કોલરે ખોલી આવી, બે કામ થઈ ગયા. હવે ભૂખ જેવું છે નહીં, કારણ કે મોડું ખાધું હતું ને થોડુંક ભારે ભારે ખવાયું છે. તો પેલું શર્ટની રિપેર કરી આવું, કેમ રિપેર કરું છું એ તમને બતાવું. કોઈકને કદાચ કામ લાગી જાય, આમ જરાક પલટાવી નાખીને તો વળી નવા જેવું થઈ, 4-5 વખત પહેરાઈ જશે તો ઘણું છે. પછી આ શર્ટ આખું સરસ પડ્યું છે, એનું કોલર ફાટી ગયું છે અને કોટન છે ને એટલી મજા આવે છે ઉનાળામાં પહેરવાની એને. હવે આ કોલરનું જો આવું ફાટી ગયું છે, હવે આખું એને મેં ખોલીને કાઢી નાખ્યું. હવે એને ઊંધું લગાવી દઈશ. આ સાઈડ જો આખું છે, ઓલી સાઈડ તૂટ્યું છે એટલે ખોલી નાખ્યું. અહીંથી આના કારણે બટન અને કાંસ જે હશે ને એને બદલાવવા પડશે. અહીં પાછું કોલર લગાવી દઉં. તો જુઓ આ સંધાઈ ગયું, ફરી ચોંટી ગયું પાછું, સેમ આખું અલગ જ થઈ ગયું, તૂટેલું અને નીચે આવી ગયું. એના પર સિલાઈ મારાઈ ગઈ છે. હવે લઈ લીધું છે દોરો. અહીં કાંસ છે ત્યાં બટન ટાંકીશ, કારણ કે બટનની લાઈનમાં આવી ગયો કાંસ. અને હવે અહીંયા આપણે બટન ટાંકી લઈશું, અહીંયા કાંસ બાંધી લઈશું. આ કાંસની લાઈનમાં કાંસ કાપી લીધો છે, દોરો લઈ લીધો, બાંધી લઉં. તો મિત્રો સાંજના 8 થયા, ખાવાની કરી તૈયારી. આજ આખો દિવસ આનંદ કર્યો. હમણાં પછી હેતલને કેતન કરીને ત્યાં ગઈ રસીલા બાને, મોજ કરી, મેળાવો કરી રાખ્યો. એટલે આજ આખો દિવસ રવિવારને માણ્યો, નહીં તો હું દર વખતે કામ કરું. આજે કામ કર્યું તું, વહેલી ઉઠી હતી એકદમ, 4 વાગે ઉઠી હતી, કારણ કે 7:30 જમવા આપવાનું હતું ને, આટલા જણાનું બનાવવું એટલે. અને આમ ઘણી વાર આપણે ઢોકળા કે ખમણા તૈયાર લઈ આવી, આટલું વહેલું કોકની પાસે લેવા જવાનું મેળ ના પડે, બધું ઘરનું જ બનાવશું, નિયાણી કરશું એટલે. તો થઈ ગયું, નિયાણીઓ સરસ જામી ગયું, બધું પતી ગયું. ચાલો હવે શું કરું, અટાણે હવે બનાવવાનું આળસ આવે છે, કંઈક વેરિએશન કરું. સવારની વસ્તુ વધી છે એ વપરાઈ જાય ને, કંઈક કરીએ ખાવાનું, કંઈક ચટપટું થઈ જાય એવું કંઈક કરી લઈએ.
તો જુઓ, આજે સવારે ઢોકળા બનાવ્યા હતા, બચ્યા છે, તો ભેલ બનાવી નાખી. ભેલ ઘણા દિવસથી ખાધી નથી. તો મમરા તો આજે મમરા નાસ્તો બનાવું ને એ જ લઉં, તાકી પૂરીની જરૂર ન પડે. ભેલ પૂરી કહેવાય ને, આ પૌવા છે ને પૂરી જેવા જ લાગે જોતા. અને આમાં સિંગદાણા પણ હોય, એટલે ઉપરથી સિંગા નાખવાની, પણ પછી બીજી ઝંઝટ નહીં. એ રીતે અહીં કાંદું કાપ્યું છે, લસણ મરચાંની ચટણી તીખી, ઢોકળા, અને આ છે ખજૂર આમલીની ચટણી. તો હવે આમાં ઢોકળા મિક્સ કરી નાખીએ આપણે ઝીણા ઝીણા. આ એકચ્યુઅલી આમાં ખમણ જ હોય, પણ આપણે ઢોકળાનો ટેસ્ટ સરસ જ લાગશે. ખમણ આમાં ભેલમાં ઘણું હોય. જો ખટાશની જરૂર લાગશે તો અડધું લીંબુ નીચોવી દઈશું અંદર, એટલે મજા આવી જશે એકદમ. તો આવી જાઓ ભેલ ખાવા. કેટલા લોકો આવો છો? હજી સેવ લઈ આવું ને, સેવ અંદર રહી ગઈ, લઈ આવું. કાંદા હમણાં જ નાખી દઈશ. આમાં મરચાં છે ને, આના હતા એ જ નાખીશ, એટલે બીજા લીલા નથી નાખતી. ઢોકળાના વઘારના મરચાં હતા ને એ ઉપર નાખી દઉં તીખી ચટણી. ભેલની ચટણી થોડીક લૂઝ હોય, પણ આ તો શું ઢોકળા માટે બનાવી હતી ને, થોડીક કડક છે. પણ અમને બહુ બહુ પાણી ન જોઈએ એટલે હાલે. એમાં અનિલ હોય તો એને ઘણી જોઈએ ભીની ભીની.
હા, અમુક માણસને ભીની જોઈએ એકદમ. અમને શું છે કે આમ ન ભીની ન સૂકી એવી ખપે ખાલી.
સૂકી ભેલ ને આમ સૂકી સાવ ન હોય એવી બનાવી. અનિલને જોઈએ એકદમ ભીની ભીની. હવે કટોરામાં લેતા આવશું ને ઉપર સેવ નાખતા આવશું. કા કાંદો અમે મિક્સ થઈ ગયું.
હોવે. હા, એ બધું મિક્સ થઈ ગયું તો હવે એમ જ કરાય.
મિત્રો, જમી લીધું, થોડીક વાર બેઠા. આજે બળદિયાનો વીડિયો બનાવ્યો તો મેં એડિટિંગ કર્યો તો એ અપલોડ કર્યો. હવે તો કિલોમીટર પૂરા થઈ ગયા છે, કારણ કે આજે બપોરે ઘણી વાર સૂતી નહોતી. ઘરે જતી પણ સૂતી નહોતી. શર્ટ રિપેર કર્યું, બીજું કર્યું, થોડુંક કર્યું ને પછી મેળાવા કર્યા, સમય કાઢ્યો. એટલે હવે 10 વાગે સૂઈ જાય. એ પહેલાં વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળી છે નવા મસ્ત ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. આજ આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, પણ વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye, Hariom.